રાજકીય ગણિતમાં માસ્ટર છે, જેમના એક શબ્દ પર સભા તાળીઓથી ગુંજી ઉઠે છે. તે પરસોત્તમભાઈના જીવનના પાસાઓને ઉજાગર કરવા તેમની સાથે કરીએ સત્યના પ્રયોગો.
પુરુષોત્તમભાઈ, એક શિક્ષકની રાજનૈતિક સફર કેવી રીતે ચાલુ થઈ?
એટલે શિક્ષક માંથી રાજનીતિક સફર કેવી રીતે શરૂ થઈ એની કોઈ એક્ઝેક્ટ તારીખ કે એવું હું આપને ના બતાવી શકું, કારણ કે આમાં મારા જીવનમાં જે આ બધા બદલના પ્રસંગો આવ્યા છે ને એ બધા આમ સહજ સહજ આવ્યા છે. આમ હું પ્રયાસપૂર્વક લાવેલા એવા કોઈ પ્રયાસો નહોતા. બેઝિકલી મને યાદ છે ત્યાં સુધી હું શિક્ષક થયો ને ત્યાર પહેલાંથી હું દિલીપભાઈનો ખાસ મિત્ર હતો અને અમે બે એક ક્લાસના જ વિદ્યાર્થી, એટલે અમે બે છઠ્ઠા ધોરણથી હારે ભણતા અપ ટુ બીએસસી. પછી એ આર્ટ્સમાં ગયા અને હું વળી સાયન્સમાં ગયો, પણ અમે સાથે જ ભણતા હતા. અને એ is a Born leader, એટલે એ નેતા જ હતા કોલેજ કાળથી. એ જીએસ થતા હતા, સીઆર થતા હતા અને પંચ્યાસીમાં તે ધારાસભા લડી ગયા હતા. પણ હું સત્યોતેરમાં શિક્ષક થયો, પણ આ દોસ્તી અમારી એમને મકબંધ હતી આ આખા કાળ દરમિયાન, અને અત્યાર સુધી હજી માતાજીની દયાથી સારી ચાલે.
તોફાની કોણ હતું દિલીપભાઈ? દિલીપભાઈ તોફાની હતા, પુરુષોત્તમભાઈ?
એટલે એમાં આમ બેમાં નમતે કાંટે થોડોક હું હતો અને બે બાબત ભેગી હતી. હું થોડોક ઇન્ટ્રોવર્ટ્સ પણ હતો કોલેજ સુધી, અને દિલીપભાઈ માં નેતૃત્વના ગુણો થોડા વધારે હતા, એટલે મુખર કરીને લીડ લેવી, નેતૃત્વ કરવું એ સહજ અને સ્વાભાવિક પ્રમાણે એ કરતા હતા. ને હું તો મારા પરિવારની અને અમારી જે સ્થિતિ હતી એના આધાર ઉપર નોકરીએ લાગી ગયો હતો.
આપ ચીફ
પછી એમાંથી અમરેલી ભાજપની ટીમે લગભગ બ્યાસીમાં અમરેલી નગરપાલિકામાં ચીફ ઓફિસર તરીકે મને લાવવો એને માટેના પ્રયાસો કર્યા. અને એ મને મને યાદ છે કે અમારા બધા મુરબ્બીઓ કિશોરભાઈ, વસંતભાઈ અને બીજા ત્રણ ચાર આગેવાનો દિલીપભાઈ સહિત એ બધા મને ત્યાં હામાપુર હું નોકરી કરતો હતો ત્યાં મળવા આવેલા. અને ત્યાંથી એ લોકો મને એમ સમજાવવામાં સફળ થયા કે હવે આ ગામડામાં નોકરી કરવી એની કરતાં અમરેલીમાં આ રીતની પેલી છે વ્યવસ્થા, તો એમાં તમે આવો.
તો મેં પણ કંઈ બહુ મનોમંથન કે કંઈ વિચાર કે એવું તેવું કર્યા વગર એમ મને યાદ છે, મેં કીધું હા તમે બધા એમ કહેતા હો તો આપણે એમ કરીએ. એટલે એમ મેં એને હા પાડી અને ત્યાં એમાંથી હું શિક્ષકમાંથી આ ચીફ ઓફિસરમાં આવ્યો. એટલે મને એવું લાગે છે કે એમાં મારું જવું એ રાજનીતિની નજીક જવા માટેનો એક તો રસ્તો અને એ જગ્યાએ થોડી વધારે પડતી રાજકીય કામકાજમાં ઓતપ્રોત થાય એવી.
પણ પુરુષોત્તમભાઈ, શું ફરક લાગ્યો એક અધિકારી તરીકે નેતાઓ સાથે કોમ્યુનિકેશન કરવામાં અને નેતા તરીકે અધિકારીઓ સાથે કોમ્યુનિકેશન કરવામાં?
એટલે બેયનો અનુભવ છે મને, એટલે હું એનો ફરક સમજાવી શકું. અધિકારી તરીકે નેતાઓની સાથે વાત કરવામાં આપણે મને કમને જી જી એનો ઉપયોગ કરવો પડે, અને નેતા તરીકે અધિકારીઓની ઉપર આમ થોડુંક અભિમાનપૂર્ણક વાત કરવાની મહેચ્છાઓ અને મનોકામના હોય છે. થાય છે નહીં નહીં એ અલગ વાત છે, પણ એવો એક ભાવ રહેતો હોય છે કે આપણે નેતા છીએ અને આ અધિકારીઓ છે એ આપણા તાબાના માણસો છે, એવો એક મનમાં ભાવ હોય છે અને એવી રીતે વાત કરવાનો પ્રયાસ કરતા હોય છે. જ્યારે અધિકારીઓ મનમાં એવું રાખતા હોય છે કે આમની હારે ક્યાં બાખડવું.
કેટલું અઘરું હતું પુરુષોત્તમભાઈ, કારણ કે ગામડા ગ્રામીણ વિસ્તારમાં આપ હતા, પાણીની પણ એ જમાનામાં સમસ્યા હતી, કદાચ સ્કૂલો પણ પૂરતી નહીં હોય, તો એટલું એજ્યુકેશન મેળવવું કેટલું અઘરું હતું તમારા માટે?
એ વખતે આમ અઘરું તો હતું, પણ એટલું બધું હાર્ડ પણ નહોતું અમારે ત્યાં. એટલા માટે મારા ગામમાં તો ચાર જ ચોપડી હતી એ વખતે. તો પાંચમું ધોરણ ભણવાનું મારે જ્યારે આવ્યું તો બે રસ્તા હતા, કાં તો ઉઠાડી લે અને કાં તો મારે અમરેલી દાખલ થવું પડે. તો અમરેલી દાખલ કરવામાં મારા કુટુંબવાળા, મારા બા ને એને બધાનો મત એવો હતો કે આ આવી ઝીણો એવો છે હાવ. ત્યારે હું થોડોક દુબળો હતો, સિંગલ બોડી હાવ હતું, તો આને ક્યાં અમરેલી મોકલવો એમ. તો પછી સરવાળે એવું નક્કી કર્યું, બાજુમાં મતીરાળા ગામ છે અમારા ગામથી સાત આઠ કિલોમીટર, ત્યાં મારા સંબંધી રહે છે, તો એમને ઘેરે મને મૂકી ગયા અને પાંચમું ધોરણ હું ત્યાં મતીરાળા ભણ્યો.
પણ ભણવામાં ચોરી વોરી કરતા કે સિન્સિયરલી ભણતા?
એ વખતે ચોરીનું બહુ માધ્યમ જ નહોતું મને જ્યાં સુધી સમજણ હતી ત્યાં સુધી, સિવાય કે કોલેજમાં આવ્યા પછી મને મારા સંજ્ઞાનમાં આ બધી વસ્તુ આવેલી કે ભાઈ આમાં ચોરી કરાય ને કાપલિયું રખાય ને ચોપડીએ હારે રખાય ને એવું બધું એ કોલેજ વખતે મારા ધ્યાનમાં આવેલું. એનો એમાં હું થોડો ઘણો અંદર લિપ્ત પણ થયેલો ને એને કારણે હું અભ્યાસમાં કાચો પણ રહ્યો.
પુરુષોત્તમભાઈ, તમારા વિસ્તારમાં તો તમાકુ માવાની પણ જબરજસ્ત આદત હશે, એ વખતે પણ વિદ્યાર્થીઓ ખાતા હશે, ક્યારે એવી આદત લાગેલી?
કોલેજમાં હું આવ્યો ત્યારે મારા બે ચાર મિત્રોના કારણે હું આ ઓલી દેશી તમાકુની એ સોળીને ખાવાની કુટેવ સાથે થોડોક સમય જોડાયો, પણ એ બહુ લાંબુ ચાલેલું નહીં, એમાં એટલો બધો રસ નહોતો પડ્યો. અને પેલો પાન આપણા માવાની અંદર પણ કાચી એકસો પાંત્રીસ એવી એ માવા ખાવાનું પણ થોડોક સમય ચાલેલું, પણ એ બહુ એટલું બધું મને આમ જચી નહીં ગયેલું.
તમારી એક ઇમેજ એક સાહિત્યકારની પણ બની. કેવી રીતે સાહિત્યમાં રસ પડ્યો?
એટલે સાહિત્યકાર તરીકેની ઇમેજનો તો મારે વિનયપૂર્વક, હા વિનયપૂર્વક અસ્વીકાર કરવો પડે, પણ સાહિત્ય પ્રેમી તરીકેની મારી ઇમેજ ઊભી થવાનું કારણ અસ્મિતા પર્વ સાથેનો મારો સંગ અને એનો હું એક નિયમિત શ્રોતા બન્યો.
સાહિત્ય પ્રેમી. આપ શ્રોતા તો હતા એ તો જાણ્યું, પણ આપ અમે લોકોએ જે જોયા તમને સારા વક્તા તરીકે જોયા, એ કળા ક્યાંથી આવી?
એ વાસ્તવમાં આ રાજકીય ક્ષેત્રમાં આવ્યા પછી જ આવી છે. અન્યથા હું ભણ્યો ત્યાં સુધી પણ કોઈ કાળે કે કોઈ કોલેજના ફંક્શનો સુધીમાં હું ક્યાંય બોલ્યો હોઉં કે બોલવાનો પ્રયાસ ઇવન કર્યો હોય એવું પણ મને યાદ નથી. ઇવન અમે દિલીપભાઈની ચૂંટણીઓમાં જતા, એ પહેલી ચૂંટણી લડ્યા તો એ વખતે પણ હું હજી સભામાં બેસતો, જોતો, સાંભળતો, પણ બોલતો નહીં.
હોમવર્ક કરીને જાઓ કે પુરુષોત્તમભાઈ જાતે જ મનમાં આવે બોલો?
ના ના, હોમવર્ક તો મેં ક્યારેય નથી કર્યું. આજે હું તમારી સામે ઉઠીને જ હાલ્યો આવું.
પુરુષોત્તમભાઈના હિસાબથી બેસ્ટ વક્તા કોણ એમને જોયેલા અત્યાર સુધી? અમારા બધા માટે તો પુરુષોત્તમભાઈ છે.
ના, મેં તો ઘણા સારા વક્તાઓને સાંભળ્યા છે. એમાં નરેન્દ્રભાઈને હું મારા પહેલા તરીકે જ્યારથી એમના સંપર્કમાં આવ્યો અને તેઓ મહામંત્રી હતા ત્યારથી હું એમને સાંભળતો હતો. બાપુ મારી દ્રષ્ટિએ ખૂબ સારા શ્રેષ્ઠ વક્તા છે, મોરારી બાપુ. ભાઈશ્રીને સાંભળવા પણ મને ખૂબ ગમે છે. મેં ઓશોજીને પણ ખૂબ સાંભળ્યા છે.
આપના જીવન ઉપર કોઈ વ્યક્તિનો પ્રભાવ કેવો હોય તો કોનો હોય છે?
વ્યક્તિઓના પ્રભાવમાં તો બહુ મારા ધ્યાનમાં મને નથી બેસતું, પણ મારે કહેવું જ હોય તો નરેન્દ્રભાઈ અને પૂજ્ય બાપુ, એમની મારા જીવન ઉપર અસરો હોય એવું હું પોતે સ્વીકારું છું, અથવા તો મને એવું થાય છે કે હું એમાંથી કંઈક શીખું છું.
પહેલી ચૂંટણી કેવી રીતે લડેલા પુરુષોત્તમભાઈ અને એ વખતે જીતનો વિશ્વાસ હતો? કારણ કે એ તો કપરો કાળ હશે બીજેપી માટે.
પહેલી ચૂંટણી હું લડ્યો એકાણુંમાં, ને એ વખતે હું જિલ્લા ભાજપનો પ્રમુખ હતો. એ વખતે મારી દાવેદારી જ પ્રબળ નહોતી, પણ મારું પણ કેટલાક કાર્યકર્તાઓએ નામ આપેલું. હિયરિંગમાં અમે બેઠા હતા અને ચિમન કાકા અને અમારા કચ્છના અનંતભાઈ દવે સાહેબ, એ બંને નિરીક્ષકો તરીકે ત્યાં આવેલા. અને પેટા ચૂંટણી હતી એટલે બીજી કંઈ બહુ લાંબી પેલી પ્રક્રિયાઓ પણ નહોતી, પણ એમણે બધાને સાંભળ્યા.
મને બરાબર યાદ છે કે એ વખતે મારા નામની જેવી નક્કી થવાનું શરૂ થયું અને એવો અણસાર આવ્યો કે આમનું નામ ઉપસે છે, એ વખતે હું કડવા પટેલ છું એટલે મને ટિકિટ ન આપવી જોઈએ એવો અમારી જ ટીમના મુખ્ય આગેવાનોએ સૂર વ્યક્ત કર્યો અને રજૂઆતો પણ પ્રદેશ સ્તર સુધી કરી. મને બરાબર સ્મરણ છે કે એને કારણે કાકાએ, ચિમન કાકાએ આગ્રહપૂર્વક મને કહ્યું કે હવે તું જ લડી લે, એટલે એક પેટા ચૂંટણી છે, આમાં ક્યાં સરકાર બનાવવાની છે અને આવું બધું પાર્ટીમાં નહીં ચલાવવું જોઈએ. અને મને લડવા માટેનો આદેશ કર્યો હતો અને હું લડ્યો.
પણ એ દિવસોમાં ભરોસો હતો કે એ પક્ષમાં છો તમે કે જેની સરકાર ગુજરાતમાં પણ બનશે, દેશમાં પણ બનશે, સૌથી મોટી પાર્ટી પણ બનશે સભ્યોવાળી?
ના ના ના, સરકાર બનશે એવું તો સ્વપ્ન નહોતું અને એવો એ વખતે કંઈ બહુ મોટો આશાવાદ પણ અમને ક્યાંયથી સાંભળવા પણ મળતો નહોતો. પણ એક એવો વિચાર મજબૂતાઈથી મૂકવામાં આવતો હતો જેનાથી અમે પ્રેરિત થયા હતા કે ભારતીય સંસ્કૃતિને અનુરૂપ રાજનીતિ કરવા માટેની એક આ પાર્ટી છે.
પહેલી વાર આપ મંત્રી બને એ દિવસ કેવો હતો પુરુષોત્તમ? એને કેટલો આનંદ હતો અથવા એ દિવસો કેવા હતા?
હું પંચાણુંમાં કેશુભાઈની નેતૃત્વવાળી જે સરકાર, પહેલી વહેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની, એમાં મને મંત્રી બનવાનો અવસર મળ્યો. આજે પણ તમારી સાથે શેર કરવામાં જરાય સંકોચ નથી. મને સૂચના આવી કે તમારે શપથ લેવા આવવાના છે, ત્યાં સુધી મેં કોઈ પણ પ્રકારની માનસિક ગતિવિધિ કર્યાનું મને યાદ નથી. એટલે હું એવું કશું લોબિંગ કરતો હતો કે કોઈના માટે થઈને હું કશું કેવડાવતો હતો એવું કશું જ નહોતું. અમે નેચરલ કોર્સમાં ચૂંટણી જીતી ગયા હતા, એના આનંદમાં આમ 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 બધા કાર્યકર્તાની જેમ અમે સમય પસાર કરતા હતા. એમાંથી મને આ સમાચાર મળ્યા હતા કે તમારે પણ શપથ લેવા માટે આવવાનું છે, એટલે મેં શપથ લીધા. ત્યારે મને પહેલી વખત એવું થયું હતું કે એક સામાન્ય પરિવારનો છોકરો, એક સામાન્ય કાર્યકર્તા એ પણ રાજ્ય સરકારમાં પ્રધાન થઈ શકે.
ત્યારબાદ તો બે હજાર બે પણ ગઈ, બે હજાર સાત પણ ગઈ, આપ નરેન્દ્રભાઈના સારથી પણ એટલે પાર્ટીના અધ્યક્ષ પણ રહ્યા. એ વખતે ભરોસો હતો કે પહેલી ટર્મ પછી બીજી ટર્મ, ત્રીજી ટર્મ એમ પક્ષની સરકાર બનતી રહેશે ગુજરાતમાં?
પછી કોન્ફિડન્સ આવી ગયો હતો. પંચાણું પછી અમારો આત્મવિશ્વાસ જબર વધ્યો હતો કે આપણે રાજ્યમાં તો જીતીશું જ, પણ કેન્દ્રમાં પણ આપણે સરકાર બનાવવામાં સક્ષમ થઈશું. એવો આત્મવિશ્વાસ પંચાણું પછી અમારો જબરજસ્ત વધી ગયો હતો.
પુરુષોત્તમભાઈ અમરેલીથી ગાંધીનગર આવ્યા, ગાંધીનગરથી રાજ્યસભાના સભ્ય તરીકે દિલ્હી પણ ગયા. એ દિવસોમાં આઈડિયા હતો કે ના, હું દિલ્હી જઈશ ગાંધીનગરથી?
ના, એ પણ અનાયાસે જ મને એક દિવસ નરેન્દ્રભાઈએ જ બોલાવીને એમના ઘેરે વાત કરી હતી કે મારો અધ્યક્ષનો ટેન્યોર પૂરો થતો હતો કે હવે તમને અમે રાજ્યસભામાં મોકલવાનું પાર્ટી નક્કી કરે છે. ત્યારે પણ મેં એમની સામે નિખાલસતાથી આ કબૂલ કર્યું હતું કે હું એમને એ પદને લાયક છું કે કેમ એ તો મને નથી ખબર, પણ પાર્ટી આ મારા માટે ખૂબ મોટો મારી ઉપર ભરોસો મૂકી રહી છે, એટલે એને યોગ્ય થવા માટેની કોશિશ કરીશ.
પુરુષોત્તમભાઈને મનથી અને દિલથી ગાંધીનગરમાં આનંદ મળ્યો કે દિલ્હીમાં?
શું આમ આમાં હું આમ કહું કે ગાંધીનગર કે દિલ્હી એ બે વ્યાજબી નથી. મારો એક સ્વભાવ રહ્યો છે કે મને મેં પહેલી કારકિર્દી મારી શરૂ થઈ ત્યારથી જ કોઈ ગોલ સાથે કારકિર્દી શરૂ કરેલી નહોતી. હું તો એક શિક્ષક તરીકે એ મારા પ્રયાસોના ભાગરૂપે હું શિક્ષક થયો. પછીની બધી જ ઘટનાઓ જે છે મારા જીવનની એ બધી જ એક સંયોગોના કારણે હું જેમ જેમ એમાં અંદર જતો ગયો એમાં એમાં હું પ્રવૃત્ત થતો ગયો. એટલે રાજકીય રીતે ન તો મેં વિધાનસભા પદ માટે વિચારેલું ને થયેલું, ન તો મેં રાજ્યના મંત્રી તરીકે વિચારેલું અને થયેલું, ન તો મેં રાજ્યસભાના સભ્ય તરીકે જવાનું વિચારેલું અને થયેલું. એ બધી જ પ્રક્રિયાઓ મને એમ લાગે છે કે સંયોગોએ મને ભેટ આપી છે અને હું એમાં પ્રવૃત્ત થયો છું.
દિલ્હી ગયા પછી કોઈ એવું કાર્ય કર્યું જેનો પૂરો સંતોષ?
દિલ્હી ગયા પછી હું મારી પાસે એગ્રીકલ્ચર અને પંચાયત બે વિભાગોનો હું રાજ્યકક્ષાનો મંત્રી હોવાને નાતે મુખ્ય નિર્ણયોમાં તો અમે સજેસ્ટ કરી શકતા હોઈએ, પણ ત્યાંની ઘણી બધી બાબતોમાં અમને કોન્ટ્રીબ્યુટ કરવાનો મને અવસર મળ્યો. મારો વિભાગ પંચાયત અને કૃષિ છે, તો આજે હું મને કહેતા એકદમ આમ એટલો બધો આનંદ થાય છે કે આ બંને વિભાગ થકી ભારત સરકારની તિજોરીના પૈસા પહેલી વખત અમે ગામડામાં સીધા પહોંચાડવાનું શરૂ કરી શક્યા. આજે સરપંચના એકાઉન્ટમાં સીધા પૈસા ભારત સરકારના આવે છે.
પુરુષોત્તમભાઈ, રાજકીય જીવનમાં સ્વાભાવિક રીતે આટલી લાંબી સફર તો પડકાર પણ આવેલો હશે. પુરુષોત્તમભાઈના જીવનમાં કયો પડકાર આવ્યો?
મને આમ પડકાર જેવું તો કંઈ ખાસ આવ્યું હોય એવું મને નથી લાગતું, પણ સંઘર્ષ આવ્યો, જેને હું પડકાર નથી ગણતો, પણ સંઘર્ષ આવ્યો. દાખલા તરીકે સાતની ચૂંટણી હતી તો અમારે અંદર અને બહાર બે બાજુથી પુષ્કળ હરીફોનો સામનો કરવાનો આવ્યો હતો. અને એક વખત એવો પણ આવ્યો હતો કે અમે લગભગ બારથી વધારે અમારા ચૂંટાયેલા ધારાસભ્યોને સસ્પેન્ડ કરવાનો મારે નિર્ણય લેવો પડ્યો હતો. એટલે એ એક વિષમ પરિસ્થિતિમાંથી અમે પસાર થતા હતા.
ક્યારે પુરુષોત્તમભાઈ એવું થયું કે આટલો લાંબો રાજકીય અનુભવ, એ કોમ્યુનિટીમાંથી આવો છો જે વધુ મત બેંક પૈકીની એક કોમ્યુનિટી, ક્યારે એવું થયું કે આ સફરમાં હું પણ મુખ્યમંત્રી હોતો? કે
એવું મને ક્યારેય નથી થયું, પણ મારી આસપાસ આ વાત ક્યારેય બંધ નથી થતી. એવું મેં ક્યારેય ફીલ નથી કર્યું. એનું કારણ છે, મેં તમને કહ્યું એમ કે મારું સ્ટાર્ટિંગ પોઈન્ટ જ એવું હતું કે જ્યાંથી અડધો કિલોમીટરનું દ્રશ્ય દેખાતું નહોતું. તો માઉન્ટ આબુ ઉપરની કોઈ ચીજોને જોવાની જે વાત હોય એ આપણા મગજમાં બેઠેલી ના હોય, પણ રાજકીય પરિસ્થિતિમાં આ વાતો સતત ઉછળા રાખે મારી આસપાસ. પણ એનીથી મેં ક્યારેય એની કોઈ પરવા કરી નથી અને એમાં હું ક્યારેય લિપ્ત પણ થયો નથી.
તે દોડધામમાં પારિવારિક જીવન ખોટવાતું હોય અથવા એવું ક્યારે લાગે હું પરિવારને અન્યાય કરી રહ્યો છું?
એવું લાગતું તો નથી આની અંદરના આ ચસકાને કારણે, પણ વાસ્તવમાં તો અમે ઘણો અન્યાય પરિવારને કર્યો જ હોય, એ વાત તો સ્વીકારવી પડે. મારી જેવા લોકોએ તો સ્વીકારવી જ પડે.
પુરુષોત્તમભાઈના મત મુજબ એમના જીવનની કોઈ કુટેવ કે એમને લાગતું હોય કે ના મારી કુટેવ છે?
મારા જીવનની કુટેવમાં હતી આ એક બે લપ બીડી હું પીતો. હું આમ હાદી બીડીનો ચેઇન સ્મોકર થઈ ગયો હતો. મને એમ છે કે એ ગાળો હશે પંચાણું અઠ્ઠાણુંનો, એ સમય દરમિયાન તો એ મારી આસપાસ એવું ગ્રુપ ગોઠવાઈ ગયું હતું, તે એ કાઢ્યા જ રાખે, લો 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 એક છે લીલવણી, એમ કરતાં કરતાં પછી હું રાખતો થઈ ગયો હતો અને એને ખૂબ મેં પીધી. પણ પછી કયા તબક્કે કેવી રીતે છૂટી ગઈ એ અત્યારે યાદ નથી, પણ હવે યાદ નથી આવતી એટલું સારું છે.
પુરુષોત્તમભાઈ, રાજનીતિમાં કોઈ પણ દાગ ન લાગે ભ્રષ્ટાચારનો અથવા કોઈ પણ પ્રકારનો, કેટલું અઘરું હોય?
એ તો અત્યારના સમયમાં અત્યંત અઘરું, એટલા માટે કે અત્યારે તો એવું ચાલે છે કે તમે કશું કરો ને લાગે તો તો એ આપણે સમજવાનું કે ભાઈ એ તો તમે ધુબકો માર્યો પાણીમાં તો તમને પાણીના ડાઘા લાગે, પણ ખાડોય ન હોય, પાણી ન હોય, અને એવી અત્યારે ટેકનોલોજી આવી ગઈ છે કે તમે આખા પાણી પાણી છો એવું દેખાડી શકાય. એટલે એવા સંજોગોમાં અત્યારે તો એ ખૂબ અઘરું થઈ ગયું છે. પણ છતાંય થોડા કઠોર આપણે પેલામાં રહીએ, નીતિ નિયમમાં, સંયમમાં, પોતાની રીતે, અથવા તો સજાગ રહીએ તો બચી શકાય.
એક વ્યક્તિ તરીકે આપની જોડે જાણવા માંગતો હતો, ખરેખર લોકો રાજનેતા થકી રાજનેતાનો ઉપયોગ કરવાનો અથવા રાજનેતાને ખરીદવાનો પ્રયાસ કરતા હોય?
રાજનેતાને ખરીદવાનો પ્રયોગ કરવો એટલો બધો શબ્દ છે એ હું માનું છું ત્યાં સુધી આ આંતરરાષ્ટ્રીય સ્તરેના જે પ્લેયરો હોય છે એ કદાચ કરતા હશે.
આપણા રાજ્ય સ્તરે ને એ એમાં આવી બધી ચીજો મારા ધ્યાનમાં નથી આવી. પણ એને પ્લીઝ કરવો એ એક પ્રકારનું એક નવું પેલું આવી ગયું છે. તમને ખબર બી ન પડે એમ. તમને આમ આ ખાનપાન ગમે છે તો એની સુવિધા તમને પૂરી પાડે. તમને આ પેલું અમુક પ્રકારનું રહેણી કરણીમાં કપડાં, લતા, વાહન, આ બધી બાબતો તમારામાં સરળતાથી તમને મળતી જાય એવા પ્રયાસો કરનારા લોકો બહુ કુશળતાપૂર્વક રાજનેતાઓની આસપાસ આવી જતા હોય છે અને પછી એની આડમાં એ એનો લાભ લેવા માટેની કોશિશ કરતા હોય. હું તેને દુરુપયોગ નથી કહેતો, પછી એ એનો લાભ લે અને પછી તમે શરમમાં ના ન પાડી શકો.
એક નેતા માટે ચૂંટણી જીતવી, લડવી કેટલી મોંઘી ને કેટલી અઘરી પુરુષોત્તમ?
મોંઘી તો વર્તમાન પ્રણાલીઓને કારણે થઈ, અન્યથા મારું વિધાનસભાનું એક વિધાનસભાની ચૂંટણીનું બિલ પાંચ છ લાખ રૂપિયા સમથિંગ હતું, એ મેં પેડ કરેલું છે. અને હું એ એ ચૂંટણી વ્યવસ્થાનો સાક્ષી છું કે હું ચૂંટણી લડતો, પછી ચૂંટણી પતી જાય અને કાઉન્ટિંગ થઈ જાય, અને કાઉન્ટિંગના એક દિવસે હું કાર્યાલય ઉપર આખો દી બેસું અને અમારા જેટલા ચૂંટણીના મુખ્ય આપણા કાર્યકર્તા હોય એને બધાને મેં કહી દીધું હોય કે કાલે આખો દિવસ હું કાર્યાલય ઉપર બેસવાનો છું. મદદ ન્યાય મારું કાર્યાલયનું નામ મદદ છે, તો ત્યાં હું બેસું, સાંજ સુધીમાં બધા પૈસા આવીને લઈ જાય જેના હિસાબ કિતાબ. હું ત્યાંથી ઊભો થઈ ગયો તો હિસાબ કિતાબ બંધ. એટલી સરળતાથી ચૂંટણી હાલતી હતી, કોઈ પૈસા માંગવાય આવતું નહોતું અને કોઈ ના રહી નહોતા જતા, અને બીજે જ દિવસે હિસાબો ક્લિયર થઈ જતા હતા. જ્યારે આજે ચૂંટણી પતી ગયા પછી આગળ બીજી ચૂંટણી આવે ત્યાં સુધી ફંડ ફાળા કરતા રહેતા હોય એવા લોકોને હું ઓળખું છું. એટલે આ બધા દૂષણો આવ્યા છે એમ.
પુરુષોત્તમભાઈ, જાણે કેમ કે આ શોનું નામ સત્યના પ્રયોગો છે અને સત્યના પ્રયોગમાં બાપુએ જાણે અજાણે કરેલી ભૂલો પણ સ્વીકારી હતી. પુરુષોત્તમભાઈથી કોઈ એવી ભૂલ થઈ હોય જાણે અજાણે, જેનો પશ્ચાતાપ હોય તો કઈ હોય છે?
મને એમ લાગે છે કે એવી આમ જેને કહી શકાય કે મોરલી મારે કમિટ કરવું પડે એવી ભૂલ આમ મારી ખરેખર મારા ધ્યાનમાં એવી નથી. જે આવા નાના મોટા વ્યસનો હોય કે એમ ખાવા હાટુથી શેરડી કાપી હોય, એ મારી એક ટેવ હતી. તો સીમમાં હા શેરડી અમે ચોરી કરી આવીને ખાતા હતા.
શેરડી ચોરી કરતા.
ઓળા પણ અમે શેણાના અને શીંગના એ ચોરી કરીને ખાતા હતા. પણ હવે તે દિવસે એવું માનતા હતા કે આ બધો અમારો અધિકાર છે, એને એવી રીતે માનતા હતા કે ભાઈ સીમમાં થયું છે સીમના છોકરા ખાય, એવી રીતે એ કરતા હતા. એ એ વખતે એ જેને ખબર પડી જતી હતી ને એ હસીને ઠપકો દઈને ડફોળ આવું તો નહીં કરાતું હોય, એ આવ્યો તો દિવસે કાપી દે એમ. એ એને એને ગુસ્સો નહોતો આવતો એમ, એ આપણી પ્રત્યે દયા આવતી હતી. તો એ પ્રકારનું હતું નાનું મોટું જે કંઈ જેને જે કહેવાય તે એને ભૂલ કયો, પાપ કયો, જે કયો.
પુરુષોત્તમભાઈના જીવનનો એક સંકલ્પ કે હું આજીવન આ કાર્ય તો નહીં જ કરું, તો એ કયો હોય છે?
એટલે એવો સંકલ્પ કર્યો નથી, પણ આમ મને મારા મગજમાં એક વાત ઘણા સમયથી ઘર કરીને બેઠી ગઈ છે કે આપણે કોઈ નડવું નહીં.
રાજનીતિમાં તો નડ્યા વગર ચાલતું બી નહીં હોય, લોકો પણ નડતા.
ના તોય બી નહીં નડવાનું. રાજનીતિમાં જ મારે મારા મનમાં બેઠેલો વિષય છે કે એ એમાં આપણે નહીં પડવું. મારે આજ નામ નથી દેવું, પણ બે દિવસ પહેલા મારી પાસે, હું ક્યારેક તમને એ કાર્યકર્તાના મારે વાત કરાવીશ, મારી પાસે દિલ્હી કામ માટે આવ્યા હતા અને મેં એને ના પાડી હતી કે આ તમારું કામ એ આ કક્ષામાં આવે છે એટલે મારે એમાં નથી જોડાવવું, તમે તમારી રીતે કરી લો.
રાજનીતિના કારણે વ્યક્તિગત કોઈનું દુઃખ પહોંચાયું હોય જીવનમાં, એવો કોઈ કિસ્સો યાદ આવતો હતો? કોઈ એવો વ્યક્તિ તમે રાજ
મારા કારણે દુઃખ મેં ઈરાદો ન કર્યો હોય, પણ દાખલા તરીકે મને ટિકિટ મળી પહેલી વહેલી, ત્યારે મારા ઘણા સાથી કાર્યકર્તાઓને ઘણું દુઃખ થયેલું ને પાર્ટી છોડીને વીઆઈ ગયા, ઘણા એમાંથી પાછા આવી ગયા, પણ ઘણા હજી એમને બહાર રહી ગયા. એટલે એમના મનમાં એ દુઃખ થયું હશે, પણ એ હું એમ માનું છું કે હું નિમિત્ત હતો, એને એ દુઃખ થવા માટેનું હું નિમિત્ત બન્યો.
પુરુષોત્તમભાઈ, આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર. બાપુની આત્મકથા આશા રાખું સત્યના માર્ગે બધું આગળ લઈ જશે આપ.
ધન્યવાદ, thank you very much.
કોઈ એક વાત સમજી ના શક્યું. અલ્પેશ ઠાકોરની વાત ચાલતી હતી, બીજેપી જોઈન કરશે, બીજેપી, અચાનક શું થઈ ગયું? એને પૂછ્યું એના કરતા તમારી જોડેથી જાણું, તમારો પક્ષ બી તો જાણી શકું.
આખા રાજ્યના લોકોને જાણવાની ઈચ્છા.